આ મારી ચામુંડા.
<laughs> હું કોણ? કળયુગ. <laughs> હવે મનુષ્યને ખબર પડશે કે કળયુગનો યુગ ચાલુ છે. <laughs> હવે જવા દે મનુષ્ય પાસે, અને મનુષ્ય પાસે જઈ અને બધા મનુષ્યને લડાઈ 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 કરીને ભેગા કરું અને એમને ખબર પડે કે કળયુગનો યુગ શું ચાલે છે. <laughs>
અલે આટલી બધી વલિયાળી નાખો છે કાન હું ના મારા ભાઈબંધ પાંચથી આ દે વલિયાળી નાખવાનું વાળી પૂથું વાળી ખલામ નાખવા દે તો ગગો કદી ના તો નહીં પાલાયો પાછો, પણ લગભગ નાખવા તો દે, મને પૂછવા તો થવા દે.
ઓહો બલજે, લે લે પણ મન પી.
દાદા મતા મગા કોને તો પીવું પણ હું તારા પણ કોમ માતા આવ્યો તું ભાઈ, મારે હાલું જોગો વલિયાળી ચાલવી કે વાય તો અમુક દસલા ધબ્બર થયા છે.
અલ્યા ભાઈ મારા ડખલા હતા, હું એ મોટ મોટ અહીંયા આજે પાલ્યો કે પરવાને પરવાને.
પણ મારી વાત મારે તો ઉતારેલી કાલિયું થઈ ગયું છે, ઉતારેલી હું કે બેન કાલિયું થઈ જાય છે બોલ.
હા તે હું એ મોટ મોટ અહીંયા આજે પાલ્યો ને આજે વળી હું તો પોકારી દીધી કે એક વાર કી.
પણ મારી કોમ ચાલુ ઉપર છે તારા પાછું માલું કેવું તો મારા હાલું જગ્યા હોકલી પડે હતા થોડી, તે મને ચાલ દાલા ખલામ વલિયાલ નાખવા દે તાલા.
હું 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 કરું કે હા વરિયાળી માટે ખડું નાખ તે હેડ તે
ઓ વો વો આમ તો મારા ગલા કે હોકલ વાત પાલા હતા કે વાત પેલું પાદોથી ખરાબ તને કઈ કને નાખો
કશું વાંધો નહીં, તે હેડ તાર બે દાડા પણ ત્રીજા દાડા કઢાઈ લેજે ભાઈ પાછો.
તો ખાલી ચાર દાલા ખાલી ઓ મને હુકાઈ જાય તાર મુકા થઈ તો લે, પણ હાલ મારા ગલા કે હોકલ વાત પાલા છે.
કશું વાંધો નહીં, હા કશું વાંધો નહીં હેડો. હા ઉભા તમે આ કહો મારા કુદ નાખ્યો નાખ્યો
એ લોટલો બોટલો નાખતું મને લાગે તો આ ઇન્દમ બાબા ચાલે છે.
લડી લે ભાઈ ખાવા ઓલે તો.
હાલ તો
હા તો હું કેવું નાખો નાખજો તમારે ખરું હો, પણ ખાલી કઈને જો ઝડપી મારે ઉતરતો તો પછી યાર.
આટલું બોલ્યો ને મારા લોંબો બાંધી દીધું.
હા તો તને હો, હા તો
તાલા જેવો તો મને મને વિશ્વાસ જ તાલા પેલા આવે છે.
અલે ભાઈ ખાલી હોય તો આપણે આલે જ કઈ યાર તને.
તાર આ મારે પાદો છે પણ હું નાખ્યું હું.
વાત સાચી છે, જીવ બાળા માણસ આવે, વાત સાચી.
હા હવે કાકા કાલ નાખી દે તે તાર તો વગલા જેલો તો હું નાખી દે.
હા આવજો હો બલજે, કશું વાંધો કશું વાંધો નહીં.
હું કોણ? કળયુગ. આ યુગ મારો ચાલે છે, મારો. મનુષ્ય, તમને હમ ખબર પડશે.
તો તૈયાર મારા ખરામાંથી વરિયાળી નાખી દીધી લે. હા તો તૈયાર સો જો સો જો તો સો જો લે સો જો મારા ખરા વરિયાળી નાખી દીધી લે.
આટલી બધી વલિયાલી મને ગગાનું હાલું થઈ ગયું તે ગગાઈ બાપલાએ વલિયાલી નાખવા દીધી. આટલી બધી મારા જગ્યાએ ગયેલો હકલવત પડતી હતી ક્યાં નાખો પાછું, પણ ગગાનું હાલું થઈ ગયું બાપલો ભોલો કહેવાય તો મને આટલી બધી વલિયાલી નાખવા દીધી. મારા બે ત્રણ દાડો તપાલો તાનું નીકળશે.
દાદા ના હું થવાની?
અલે વરિયાળી લઈ લે, વરિયાળી લઈ લે.
દાદા
તું વરિયાળી લઈ લે લે ભાઈ.
આય ભાઈ.
હું આય ભાઈ. અલે વરિયાળી ભાઈ લઈ લે કર. હબળે વરિયાળી લઈ લે.
અલે દાદા, અલે પ્લેન પાવથી નાખી દે ના તો.
અલે હનો પ્રેમ પા લે તું ભાઈ, વરિયાળી લઈ લે. આટલી બધી જો મેં કીધી તને?
આટલો બધો ગલામી માં ન થઈ ગયો તું.
આટલી બધી જો વરિયાળી મેં તને કીધી લે. લઈ લે ભાઈ વરિયાળી, હાલ હાલ લઈ લે. હાલ હાલ બાને ખાજી, બાને કર્યો, બાને કર હેડ આમ. હા સંભળ લેતા તું પડી ગયું મોય.
અલે પણ તું મને પમદાર લુબ લુબ નહીં કીધું.
કઈ તું આટલી બધી જો કીધી લે, આટલી બધી જો કીધી લે વરિયાળી નાખવાની.
તું કઈ કહેતું માલું? દાદા,
લઈ લે.
અલે તને પણ પમદાર તો તું મને લોબ લોબ કે તને થેલામાં આપી દો, થેલામ.
તેરમ નહીં તું બસ વરિયાળી લઈ લે કર હાલ હાલ ગમે તે કરે યાર.
એ દાદા, થેલા નહીં મેલે પાત.
તું વરિયાળી લઈ લે લે એ
એ દાદા,
વરિયાળી લે મેં તને જો કીધી.
<laughs> જોયું જોયું, આ કળિયુગના માણસ કેવા લડી રહ્યા છે. આ કળિયુગનું રાજ ચાલશે, રાજ. <laughs> કળિયુગનું રાજ ચાલશે, રાજ. <laughs> કળિયુગનો જય જયકાર થશે, જય જયકાર થશે કળિયુગનો. <laughs>
લઈ લે કરો યાર, તમે ગમે તે કરીને યાર.
અલા તદ્દી નહીં લે, હું વલિયાલી એમ તો તાજ ગાલી છોકરા લઈ જાઉં, તને ખબર નહીં. તું જતો હોય તું જવાન ચાલ હોયથી.
એટલે એવું ના ચાલે ના લે તું હલે તું લે સંભાળ્યો.
અને અલ્યા એમ લડો છો લ્યા એ.
બા કુદા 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 કુદા
એ
બા નલબાઈ ની થા.
એમ નહીં અલ્યા, પને
તું આ બધા લે મારે ખરાબ વરિયાળી નાખી દે લે વને.
જતા
કેમ લડો છો એ તો કયો.
વરિયાળી નાખીને મારા ખરામાં મુઈ દે હેડ
જો
એમ નહીં
તું એ હતી
મને એને કીધું તો તાને હું નાખી બા.
હું જા
પણ કાકા તારે તને આવું હું બોજ બોલાય તાને તાને હેડો પીની હેડો હેડો મને કોઈ ના કરીએ હેડો.
તમ બોટ બોલાય
ઉભર ઉભર મારા ખલા મારા વલિયાલી જો લઈ જાય.
હું તો રહી જાય.
મારા ખલું થોડું ઉપાડી લઈ દઉં છું નું.
અલા તમે હેડો અલ્યા, લડી લડીને મરી જશે તમે પીની હેડો.
ખરું નહીં, તું વરિયાળી લઈ લેજે ભાઈ.
પણ કાયદે ઠાલ મો કીધું, હું કાઢી લઉં એક લઈ દઉં બા.
પણ કાકા તારે આવું બોજ ના બોલાય કઈ પછી. લડાઈ ના લડી લડી તો મરી જહો લ્યા તમે.
ના ના ચાલે ભા, વરિયાળી લઈ લેવાનું કરો ભાઈ.
તમે હેજો પેને ન્યાય કરી કાકા બે હો.
કીએ
મને એવું લાગે છે તમારા માથા ઉપર કળયુગ બેસી ગયેલો લાગે છે,
બા એવું નહીં.
મારા માથા પર નહીં બેઠો, વના માથા પર બેઠો તો કર્યું.
અલે બા,
કારણ કે તમે બે દાના કળયુગ જેવા જ દેખો છો.
બા માલું કેવું માલો
હું ના ભાઈ, તમારો મોકળા જેવો મૂઢો તમે આવો બેહો.
ભાઈ આવડી આવડી વાતો કરશો ને તમે.
આવડી આવડી નહીં, તમે આજના બેહો.
જો બા, મારી વાત તો ભલ પેલા.
જો હા
જો માનું હું કેવું છું, મારા જિંદગી ખલો નહીં લઈ લેવું.
હા, એ વાત સાચી છે.
જો
પેલા તું કેવા જોતું મને.
એટલે કાયદેસર બે તને કાલ મોથા બે થાપી દો પાછું કાયદેસર હું કે બધી મલિયા નાખ ને બે લાલ ચલી કાઢી લે.
હા પણ
અને આ તાલે યાર હું મથી મથી પોટલા ઉપાડીને લાવ્યો છું બોલ. અને હું લઈ દઉં
કાકા કીધું તું તાને પર તારા બોજ ના બોલાય.
કીધું તું પણ ભાઈ ભલતી કે તમ ના બોલાય.
તાને પછી કીધું પણ એને નાખાન પછી કે લઈ લે, એમ લઈ લે તો. હા
પણ મૂકી કીધું આટલી બધી વરિયાળી નહીં હોય કે ને નાખવાની
તને દાદા બોદા તમે તો પાક્કા પાયે વાત હું તમારું આજથી કલયુગ જન્મો ને તમારો રોમ મુદ્દામાં કોઈ રોમનું નામ મુદ્દા થા.
હા તમે હું બે
એમ નહીં એમ નહીં કહેતો યાર ભલજી, પણ મૂકું થોડી વાર યાર તમારે છે.
તમે આય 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 ચાલો છો તત તત.
અને
તમે તો મારું આખું ખરું બની ગાલ્યું છે આખું તાણે.
તમારો વધારા જેવો મુદ્દો તમે બે હો કે જ્યાં.
જો હું તો હાલ ચાર દાડો મુકા તારા કેસ કરવો હોય તો કરી આવજે.
હા,
આમ તાત્કાલિક હું પાછો ઉપર લેવો લેલી.
તમે બે ના એવો રાગ લાવી દો કે એકબીજાને જોડે સીવી વાતો કરતા હોય
એમ નહીં,
હા બસ.
એવો તમે રાગ લાવો.
પણ એ રાખી છે મને હે કે હું ચાર દાદ ને સોંપી દઉં તો તમે આગા પાછા તો કરશો.
હા, પણ લડો નહીં તમે.
અલ્યા વલિયાલીમાં તો પેટી ના થોપાય. તું તો પેટી થોપવાની વાત કરી તો તને આ મારા છોકરો છે જેનો તને ભોન થકા નહીં લ્યા.
આપણે એટલે ફોન રાખી પડે, થોડી ફોન રાખી પડે લે.
હે ગગા,
એ અલ્યા એ લડો ને, આ પાછા નહીં પડે છૂટા પાડો. એ
હું કોણ? કળયુગ.
આ ખબર નહીં પડતી ને? હા, ખબર નહીં પડતી?
અરે તું એમ લાફો મને.
ઈ નહીં, ઈનું ખરું તો નાયા નાખવા દે. ખબર નહીં પડતી?
ઓ તાર વાત હાચી છે ભલજી, તાને વાત હાચી છે તો ખરું ના નાખવા દે.
અરે
હું તો તાર મારા ખરામાં હતો.
ઈનું હોય તો નાયા નાખવા દે. તું કોઈ ઘર ધણી છે?
મેલ બા, મેલ મેલ.
હા,
અલે પણ તું તો કોકને બગાડવા આવ્યો છું.
આ કાન છે ને મારો માં થઈ પણ.
હવે જ નહીં લે, આ તો બધાઈ જ પડે છે ને.
હા,
અલે મારા જગ્યા નહીં ને બાપા લે. અલે માલ છે નહીં પણ
ઉભો રાખો, લાખ
તું લાકડી
એવું નહીં, મારા જગ્યા નહીં લઈ લેવી. અલે બા તાલા આવું તો
લાખ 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 લાખ. ગોદા તો ગોદા ગોદા પકડ.
બતાવો બતાવો
ઓ ભાઈ, ઓય ઓય,
બતાવો બતાવો. આજકાલ કદી વિશ્વાસ ના લાવ. આ તો હાલ હાલતા કલયુગ જેવા છે. આજકાલના ભાઈ જેવા ખબર નતા તો કલયુગમાં કલયુગ જેવા થઈ ગયા.
આનો માં થઈ પણ ખબર નહીં પડતી.
ખાલો તો તાણે
વાઘ જેવા છીએ. તું આ બધા આવજે. બે બધા જોયો તો થાકી જા ગગા હો.
હા થાકી ગયા કે હા તો આવી ગયો જ ને.
તાને આ રમકડું કઈ ના હોત.
હા, એક કોળી પાઈ કે મુઈ ને કીધું.
હજી એને ખબર નહીં કા વાઘ છે કે શિયાળો છે.
તાણે વાત હાચી બા હો, વાત હાચી બા,
વાત આજે કોચી કે તન તો વળી હા તન તો મારો
હું કોણ? કળયુગ.
વાત હાચી છે બા.
તાને પછી.
મારો યુગ ચાલશે, મારો આ કળયુગ નો યુગ ચાલશે.
એ ભા, તું તેના પૈસા આલી ગયો તો આલી ગયો લે.
અલ્યા હું માગે છે પણ
અલ્યા એમ ના સારા, તું પૈસા મને આલી ગયો પેલા એમ કે. ઓરે પૈસા આલી ગયો પેલા એમ કે. હે બગલ નહીં, તું કેમ નહીં આલી ગયો એમ કે પૈસા?
અલ્યા મારી બગલ પાડી નહીં. અલ્યા પણ તું અછુબાનો છે મારવા આવ્યો લ્યા તું.
તું શાન આલી ગયો એમ કે પૈસા?
પૈસા તારા લીધા છે ત્યાં આલી જોઈએ.
એમ ના ચાલે, વધારે નહીં લ્યા, પૈસા લાન કરો ભાઈ.
હજી હજી વાદાર નહીં પૂરો થયો.
તમે લઈ લઈને પાછા હાલતા નહીં લગા રહી એક તો
અલ્યા પણ આપી જોઈએ, તારા પૈસા પછી મળી જાય.
મારા ઘેર તો તું નોમથી તમે ગમે તે કઈ મને.
અને તારું અલ્યા એ તો હું વાન પેલો બંધી થાય તને શિકાર હરક તો કળયુગ આવ્યો તો કોણ થાય શિકાર?
આ ભલજીના ટોકા વાટલા કોઈ ભલજીના ટોકા વાટલા તારા વાટલા પૈસા લાન કર નકર તું પૈસા લાન કર લ્યા.
અલ્યા એ એવું નહીં.
વાહ જીજે 2.